નમસ્કાર, હું આઈ એન્કર Bijtej ન્યૂઝમાં સ્વાગત છે. આજના તાજા સમાચાર ચૌદ મે બે હજાર પચીસ. એક, ભારતના હવાઈ હુમલામાં ઘણા પાકિસ્તાની એરબેઝ નાશ પામ્યા. સેટેલાઇટ ફોટા સામે આવ્યા, જેમાં અમદાવાદ સ્થિત સેટેલાઇટ સ્ટાર્ટઅપની ઇમેજ પણ વપરાઈ. બે, તો જરૂર ચૂંટણી લડીશ, કોઈના બાપુજીની પેઢી થોડી છે. નિખિલ દોંગાનો ધડાકો, જયરાજસિંહના કોઈ હરીફ નહોતા એટલે બુના ફૂંકતા, નરેશ પટેલ અંગે પણ કર્યો શોકિંગ ખુલાસો. ત્રણ, અમેરિકા ચીનનું પાછલા બારણે સેટિંગ. ભારત પાક યુદ્ધની સ્થિતિમાં મોટો દાવ રમ્યા મોદી, એકસાથે બે મોરચે લડાઈ લડવા મજબૂર, ટ્રમ્પનું મિડલ ઇસ્ટ પર ફોકસ. ચાર, પાકિસ્તાને ગોળીબાર કર્યો, પોસ્ટ પર સુનીલે મોરચો સંભાળ્યો. વળતો ગોળીબાર કરતી વખતે શહીદ, ભાઈએ કહ્યું આ વખતે યુદ્ધ બંધ થવાનું ન હતું. પાંચ, અમદાવાદ મારા માટે બીજું ઘર. આઈઆઈએમ કેમ્પસની તસવીર અને મિત્રો સાથે કેન્ટીનની મજા, બિગ બીની દોહિત્રી નવ્યા નંદાની પોસ્ટ વાયરલ. છ, પતિના કપડાં પહેરીને પત્ની લૂંટ કરવા નીકળતી. મોબાઈલમાં નવું સિમકાર્ડ નાખ્યું ને ખેલખતમ, નિર્લિપ્ત રાયે ઘાતકી ગેંગને કરી ઝબ્બે. સાત, ટૂથપેસ્ટમાં સીસા નામનું ખતરનાક ઝેર. નેવું ટકા ટૂથપેસ્ટમાં લેડ મેટલ મળી આવી. દર વર્ષે પંદર લાખ લોકો મૃત્યુ પામે છે. જાણો પોઈઝનિંગના સંકેત અને બચવાના ઉપાય. આઠ, ટ્રમ્પે ફરી એકવાર ભારત પાકિસ્તાન યુદ્ધવિરામનો શ્રેય લીધો. સાઉદીમાં કહ્યું મેં બિઝનેસનો ઉપયોગ કર્યો, આજે કતાર પ્રવાસે પહોંચશે. નવ, સેનાનું ઓપરેશન કેલર શું છે? શોપિયાનું જંગલ કેવી રીતે બન્યું બસોથી વધારે આતંકીઓનો ગઢ, સ્થાનિક લોકો આપે છે રહેવાની જગ્યા. દસ, પહેલી મહિલા રાફેલ પાયલટ, જેને પાકિસ્તાનમાં પકડી હોવાનો દાવો. શિવાંગી સિંહના પિતાએ કહ્યું જ્યારે મેં આ સાંભળ્યું ત્યારે ચિંતા થઈ.